હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, અત્યારે હું જાઉં છું કારણ કે હું સાડી લઈ આવી હતી. તો એ સાડી કાલના વિડીયોમાં આ સાડી લઈ આવી હતી, તમને કહેતી હતી થોડુંક કામ છે એટલે જાઉં છું. તો આ સાડી લઈ આવી હતી, પણ કારણ કે આજે મને પસંદ નથી આવી, તો આજે હું આ સાડી પાછી દેવા જાઉં છું અને બીજી લઈ આવીશ તો તમને બતાવીશ. તો મારી મમ્મીને એ આવ્યા છે, બેનને, તો બેનને તેડી જાઉં છું હારે. તો આ સાડી પાછી દેવા જાઉં છું અત્યારે. તો વિડીયો આગળ તમે જોતા રહેજો. જો હું હવે કેવી સાડી લઈ આવું, શું લઈ આવું, પછી તમને પાછી આવી અને પછી તમને બતાવીશ. તો ફ્રેન્ડ, પાછા અમે આ લોકેશન પર આવી ગયા છીએ ખેતરમાં. તો ધીરે ધીરે હાલ્યા જાય છે. આ છે આપણી થેલી, આપણે લઈ લીધી છે. તો આ બાજુથી અમારે ખેતર કાંઈક આવું દેખાય છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, લાઇટ છે નહીં. તો અમારા ભાઈ, અમારો કરણભાઈ કહે છે ઊંટ લેટે, ઘોડો લેટે, ગધેડો લેટે, તો અમારો કરણભાઈ કેમ ના લેટે? તો અમારો કરણભાઈ પણ લેટે છે અહીંયા. અહીંયા જોઈ લ્યો, અર્જુનભાઈને આજે ફરિયામાં સુવરાવ્યો છે કારણ કે લાઇટ છે નહીં. મારા ભાઈ આ બાજુ સૂતા છે, દાદીમાં અહીંયા બેઠા છે. તો જોઈ લ્યો, અહીંયા બારે રોડ છે. તો બતાવું, મારી બેન અહીંયા કંકુની કોથળીની સિલાઈ કરે છે અને હું શું કરું છું એ તમને બતાવું અત્યારે. તો જોઈ લ્યો, અહીંયા બટેકા બાફવા મૂકી દીધા છે, અહીંયા મગની દાળ બાફવા મૂકી દીધી છે. તો જમવાનું બનાવવાનું તૈયાર છે અત્યારે, જોઈ લ્યો ફ્રેન્ડ. અહીંયા કરણભાઈએ આમાં પૌવા હતા, હમણાં ખાઈને અહીંયા મૂક્યા છે. અને અહીંયા સવારની રોટલી બચી ગઈ છે તો પડી છે. તો ફ્રેન્ડ, આજે લાઇટ છે નહીં એટલે લાઇટનું તો કાપ છે. આ મારો બેસવાનો ઓશીકો છે, કંકુ ભરવાનું, તો અહીંયા મૂકી દીધું છે. તો હું તમને બતાવું, જોઈ લ્યો ફ્રેન્ડ, આ સાડી લઈ આવી અને આ બ્લાઉઝ છે, આ સાડી છે. તો આ હું કરણના બર્થડેના દિવસે પહેરીશ, ત્યારે તમે જોઈ લેજો.